નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ નાગેશ્રીના એક દરબાર સાથેની ઘટના પર. નાગેશ્રીમાં કાથડ વરુ કરીને દરબાર. નાગેશ્રીમાં અડધો ભાગ અને પોતાના બીજા પાંચ ગામ બારમણ, સમઢિયાળા, રાવકી, પાટી અને નેસડી, પડોશમાં દત્તા કોટીલા જેવાની ભીસ. બીજી બાજુ ભાવનગરના મહારાજા વજેસિંહની સરહદ વધારવાની તથા નબળા ગરાસદારોને દબાવી એના ગરાસ પડાવી લેવાની વૃત્તિઓ. કાંથડ વરુ અડાભીડ અને સતુજગી આદમી. કંઈક વખત દંતા કોટીલા અને ભાવનગર સાથે બાખડેલ અને પોતાના ગરાસ સાસવેલ. એ વખતે એમના ગામોમાં જંગલ એટલે સિંહોનો પણ શિકાર કરેલો. આવા તેગે અને દેગે બળવાન પુરુષના કવિઓએ વખાણ કરેલા. કહે નાર વેરા તણી માં સોડો કાંથડો, નરાખર કાંથડો, અનડ નીઠો, નામહરો કાંથડો, હઠિયલ વેરીમાં દોખીએ કાંથડો વરુ દીઠો, ધકાવે કાંથડો, વીજળે ફેરવે કાથડો, નતું ફોજ સુમરા ઘરે કોઈ કાથડો, શેરસંગ માણ તલ કાંથડો, અળવ મોજાવ સતો બોતેર ધણી કાંથડો, સંતરાળો ધજ વડે કાંથડે ભૂપ ઢાયા જામ જેમ કાંધડો, નગા પત જવાના રંગ છે કાથડા દવ્ય રાજા વેરીઓની સ્ત્રી જેના વખાણ કરીને કહે છે કે કોઈ કાથડ વરુને સંસેડશો નહીં, કારણ કે અડાભીડને હઠાળો પુરુષના મુંગટ જેવો અમે જોયો છે. નામા વરુનો પૌત્ર ખરેખર હઠિયાળ છે અને દુશ્મનોને તેનો અનુભવ થયો છે. પોતાની તલવારથી વેરીઓને ધકેલી દીધા અને રોજ ફોજ ફેરવે છે. સુમરા વરુને ઘરે અવતરેલ કાથડો સાવજ સાથે ખેલ કરીને મોજું માણે છે. બોતેર શાખાના બાબરિયાઓનો ધણી પ્રસિદ્ધ છે. કાથડ વરુએ તરવારથી કંઈક ભૂપને ઢાળી દીધા છે. જામની જેમ કાથડ વરુએ જમાવટ કરી છે. આવા દિવ્ય રાજને રંગ છે. આ કાથડ વરુને સિંહણ નામની ઘોડી, સિંહણ કાથડ વરુને પ્રાણથી એ પ્યારીઓ. ઊંટ જેવું ગજુ, ચંદ્ર જેવો સફેદ વાન, બે બાજુ દોઢે સડીને કમાન રસ્તી ખારેક જેવડી નાની કનોટી, લાંબી કેશવાળી, ડુંગરોમાં છૂટી સરેલી અને રોજ બબે મણ ઘી પીએલું, તેથી નળિયું નકોર અને પોલાદી જંગલમાં સરતી હોય ત્યારે એક સિંહે એક બે વાર મારવા હુમલો કરેલો, પણ એટલી સફળ કે સાવજને હાથ પડે નહીં હો. ઘોડીમાં અણકળિયું તેજ અને પા પાણ કાંથડ વરુએ જાતે ઘોડીને કેળવેલી. આ ઘોડી માથે બેસી કંઈક ધીંગાણા ખેલી નાખેલા હોય અને ગોળીઓની ધાણી ફૂટતી હોય તેની સામે પણ જરાય અસકાયા સિવાય કે ઝબક્યા સિવાય ઈશારો થતા ઉપડે. તેથી કાથડ વરુએ ઘોડીનું નામ સિંહણ એટલે કે સિંહણ પાડેલું. એકવાર સમઢિયાળાથી કાથડ વરુ દિવસ આથમી નાગેશ્રી આવવા નીકળ્યા છે.
ઘોડી તો રૂમઝૂમ રૂમઝૂમ કરતી ચાલી આવે છે. ત્યાં બે ચાર જુવાન સામા મળ્યા. વાત કરી કે બાપુ, આ ડુંગરોમાં હમણાં સાવજની રંજડ છે. ઘોડું મળે તો મૂકતો નથી. સવાર માથે હોય તો અસવારને હેઠો પસાડીને પણ ઘોડાને માર્યા વગર રહેતો નથી. એટલે આમ અસુરા નાગેશ્રી ન જાઓ તો સારું. શીણની માથે માંડેલું પલાણ સાવજની બીકે ઉતારું તો મને અને શીણને બેયને ખોટ બેસે. સામજી સારાવાના કરશે. ધોળા દિવસ જેવું ચંદ્રનું ઉજવાળું છે. આ ઘડીએ નાગેશ્રી પહોંચી જઈશું. અને એમ કહીને શીણને માથે હાથ ફેરવતા વહેતા થયા હો. અને ઘોડી રૂમઝૂમ રૂમઝૂમ ઝૂલતી રેવાળની સાલે પડી. સિંહણની સાલ ઉપર ફિદા થઈ કાથડ વરુ સાબા સિંહ વાહ બેટા વાહ કહેતા અડધો ગાવ ગયા હશે ત્યાં સિંહ ચમકવા અને ઝઝવા મળ્યો. ફરડક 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 નાકની ફરેડાટી બોલાવા લાગી. કાથડ વરુએ ઘોડીની ગરદન ઉપર થાપલી માર્યું. ધીરી બાપા ધીરી કહેતા ઘોડી સ્થિર થઈ ગઈ. ઘોડી જે દિશામાં જોતી હતી ત્યાં કાથડ વરુએ નજર કરી. ત્યાં સાવજને ઊભેલો જોયો. ખરેખરો વરડાયો ગયેલો, ડાલા મથો, મોઢા ફરતી લાંબી લાંબી કેશવાળી, અગરની આગ સી ઝબકતી લાલ સોળ આંખું. સાવજ સ્થિર ઊભેલી સિંહ ઉપર કઈ રીતે હુમલો કરવો એના વેતમાં જમીન સાથે દબાઈને ઊભેલો. કાથડ વરુને ખબર હતી કે આ સાવજ કંઈક ઘોડેસવારોને પાડીને ઘોડા ખાઈ ગયો છે. સિંહને પાછી વાળી પાટી આપે તો સિંહની સાત પેઢી આવે તો પણ હાથ ન આવે, પણ આમ સાવજ ભાળીને ભાગે તો કાથડ વરુને ખોટ બેસે. એટલે તલવારને ગળાસડી કરી મોઢામાં લીધી, જમણા હાથમાં ભાલો લીધો, ડાબે હાથે ઘોડીની લગામ પકડી. સિંહ ઘોડી કાથડ વરુના મનની વાત કળી ગઈ. સિંહ શું કરે છે તેની વાટ જોતી અને કાથડ વરુના ઈશારાની વાટ જોતી સ્થિર થઈ ઊભી રહી છે. સિંહે ઘોડીને ભડકાવા બાણ નાખીને ઉહાવ કર્યું. ઘોડી જરાય ન હલી. સિંહે ધીમે ધીમે આગળ પગલાં માંડ્યા. જરાક નજીક આવતા તો કાથડ વરુએ શીલને ઈશારો કર્યો. સિંહ કૂદી અને સામે ઘે ઘે કરતા સિંહ લા સાંધી હો. સિંહ માથેથી હરણની જેમ છલાંગ મારી સિંહ ઉતરી. સાથે સાથે કાથડ વરુએ સાવજના ફાડેલા મોઢામાં જોરથી ભાલું પરોવી દીધું. ભાલાએ સાવજનું તાળવું વીંધી નાખ્યું. સિંહ તાળું નાખતો ફેર ફદુડી ફરવા લાગ્યો. કાથડ વરુએ ઘોડીને પાછી ફેરવી તલવાર હાથમાં લઈ સાવજને હુમલો કરવાનો વેત આવે તે પહેલાં તો સોય ઝાટકીને ઘા કર્યો. સિંહની કમરના બે કટકા થયા. મરણની સેલી ત્રાળ નાખી સિંહ પડ્યો. ડુંગરામાં પડસંદા પડ્યા. પ્રબંધંગ પ્રબંધંગ લોહીના પડનાળો વસૂટ્યા. કર્નલ હોકરે રાજાઓ, તાલુકાદારો, મૂળ ગરાસિયાઓ સાથે કરાર કરવા અને સેટલમેન્ટ કરવા બગસરા પાસે માણેકવાડામાં કેમ્પ નાખેલો. રોજ રાજાઓ, તાલુકાદારો અને ગરાસદારો હોકર સાથે વાટાઘાટા કરવા આવતા. હોકરે આ બધાની સરહદો ક્યાં ક્યાં સુધી છે તે નક્કી કરવા જાણકાર માણસોને તથા ભોમિયાઓને પોતાની પાસે રાખેલા. એમાં એક હરપાળ વરુ નામે તાલુકાદાર પણ હતા. એમણે સાહેબ આબા આગળ કાથડ વરુની ઘોડીની ખૂબ વખાણ કરેલા. એવામાં એકવાર કાથડ વરુ પોતાના તાલુકા અંગે સેટલમેન્ટ કરવા સાહેબ પાસે ગયેલા. સાહેબ પાસે આવ્યા. કર્નલ વોકર પોતાના કેમ્પની બહાર ખુરશી નાખી હરપાળ વરુ સાથે બેઠા હશે. ત્યાં સિંહ માથે સવાર થઈ કાથડ વરુ આવ્યા. ઘોડીને કાથડ વરુ એક રૂપ થઈ ગયેલા. ઘોડીના રૂપ, રંગ, બાંધો, તોડ પણ ન અડધો રસ્તો રોકતી, આડી અવળી થતી, રૂમઝૂમ ઝૂમઝૂમ ડાબા નાખતી ઘોડીની ચાલ ભાળીને કર્નલ હોકર વાહ ઘોડી વાહ, શાબાશ અસવાર આને એમ અફીરના શબ્દો ઉચ્ચારી હરપાળ વરુને આવનાર કોણ છે તે પૂછે છે. હરપાળ વરુ હોકરને કહે છે કે આવનાર સવાર નાગેશ્રીના કાથડ વરુ છે. તે ઘોડીને ખૂબ ફેરવી અને તાલીમ આપી જાણે છે. બોલો. ત્યાં તો હોકર કહે, બહોત અચ્છા, ઉસકી કરામત હમકો દિખલાએ, ઉસકી કરામત હમકો દિખલાએ, એસા ઇસકો સારું સાહેબ. હરપાળ વરુએ જવાબ દીધો. ત્યાં કાથડ વરુ સાહેબ પાસે આવ્યા. રામ રામ કરી સાહેબ સાથે હાથ મિલાવ્યા. હરપાળ વરુ સાથે રામ રામ કર્યા ત્યાં હરપાળ વધુ કહે છે, કાથડભાઈ, સાહેબને તમારી ઘોડીની રમત જોવી છે. જો ઘોડીને રમાડો તો સાહેબ ખુશી થશે, ખુશ થશે સાહેબ. પોતાના દીકરાના પાડની ઘોડીની રમત સાહેબને જોવી છે. એ સાંભળી કાથડ વરુ ખુશ થઈ ગયા. હોકરને પૂછ્યું કે સાહેબ, તમારે શું જોવું છે? જો કુછ તુમ જાનતે હો. હોકરે જવાબ આપ્યો, તો સાહેબ જુઓ, આ ઘોડીની સરકને મેં આ સોકડાની બે કડીમાં ભરાવીને રાખી છે. ઘોડીને પોતાના મનની ધારી હાંકવી હોય અને મોજર થવા ન દેવા માટે હું સરકથી ઘોડીને હાંકું છું, જેથી ઘોડીની વારંવાર ડોસવી ન પડે. આ રીતે રાખવાથી ઘોડી કાયમ લગામમાં રહે. ક્યારેક ઘોડી ભડકવાની થાય કે કૂદવાની થાય ત્યારે આ મોટી વાઘ છે તેનો ઉપયોગ કરીએ એટલે ઘોડી સવારના કાબૂમાં આવી જાય, અસવારના કાબૂમાં આવી જાય. જુઓ સાહેબ, આ ઘોડીની કનોટી પાસે ટૂંકી વાઘ પડી છે, તેને અમે શંખ વાઘ કહીએ છીએ. આ વાયનો તો ભાગ્યે જ ઉપયોગ કરીએ.
મણોમણ ભાગતા દુશ્મનનો ભેટો કરવા આ શંખ વાઘનો ઉપયોગ કરાય. શંખ વાઘ પકડીએ એટલે અસવારને ડોકની સાથે થઈ જવું પડે, જેથી ઘોડીને વેગ પકડવામાં અનુકૂળતા રહે. આ શંખવાઈના ઈશારાથી ઘોડી તોપના ગોળાની જેમ છૂટે. આ અમે ઘોડા કેમ ફેરવીએ એની ટૂંકી વાત થઈ. હવે ઘોડીને બે પગે ઝાડ કરું છું. આમ કહી લગામનો ઈશારો કરતા ઘોડી જાણે હાથીના કુંભસ્થળ ઉપર ડાબા માંડવા હોય એમ ઝાડ થઈ હો. જરાક ઈશારો કરતા બે પગે પાંચ સાત ડગલા ચાલી. જુઓ સાહેબ, ઘોડીને આમ ઝાડ કરી હોય અને પાછળ દુશ્મન હોય તો ઘોડીને પાછળના દુશ્મન સામે લેવા આમ થાય. એમ કહીને ઘોડીને ઝાડ કરી જમણી લગામથી ઈશારો કરતા ડાબા પગ ઉપર જ ઘોડી અડધું ચક્કર ફરી ગયો. જુઓ સાહેબ, જુઓ, આ રીતે થાય. વાંદરાની જેમ ચારે પગે ઉછળતી ચાલે તેમાં ઘોડીને કુદાવતી ચાલે ચાલવું છે. અમે એને લુંગરી લેવરાવી કહીએ. આમ કહીને ઘોડીની બે વાઘને ડાબા હાથે પકડી ઈશારો કરતા ઘોડી ચારે પગે કૂદતા વાંદરાની જેમ કૂદતી કૂદતી ઠેકો મારવા મળ્યો. આનું નામ ઉડાન કહી શીણની લગામ ખેંચતા ઘોડી બે પગે ઝાડ થઈ. લગામ પોંચી મૂકી જરા એડી મારતા ઘોડીએ ફાળ સાંધી અને જાણે પાંખ આવી હોય એમ ઉછળી હો. આમ ઉપરા ઉપર પંદરેક ફાળ સંધાવી ઘોડીની ઉડાણની રમત બતાવી. સાહેબ જુઓ, હે સાહેબ જુઓ, લડાઈમાં દુશ્મનોનો તલવારનો કે ભાલાનો ઘા ચૂકવવો હોય તો એક આમ ઘોડીને ગોઠણભેર કરાય. એમ કહી ઘોડીના ગોઠણ પર જરા એડી મારતા ઘોડી તો ગોઠણભેર થઈ ગઈ. પાછળ આવતા અસવારને પોતાની નજીક ન આવવા દેવો હોય તો ઘોડી પાસે ટીટોડ નખાવી આમ ઝૂંડું મારે. આમ કહી ઘોડીના પેટમાં બે એડી અડાડતા ઘોડીએ પાછલે પગે કૂદીને સોય ઝાટકીને ગુડ મારી. હોકરને થયું કે આ ઘોડી કાંથડ વરુ આ ટીટોડથી કાંઠા પરથી હેઠા જઈ પડશે, પણ કાંથડ વરુએ હસતા હસતા ફરીવાર પેટને બે પગની એડી અડાડી. ઘોડીએ પાછી ઝૂડ મારી. પાછલા પગ જમીનને અડાડતા કાથડ વરુએ લગામનો ઈશારો કરતા અને પાછી ઝાડ થઈ. એમ વારંવાર ઘોડીને ઝાડ કરે અને ઝૂંડ નખાવે. આમાં ભલભલા સવાર પડી જાય, પણ કાથડ વરુ તો ઘોડીને પોતાની રીતે કાંઠામાંથી સળિયા સિવાય આસાનીથી રમાડતા જોઈ હોકર દંગ થઈ ગયો. કાંથડ વરુએ એક પડખે દોડતી ઘોડીને બંદૂકનું નિશાન કેમ ચૂકવવું તે બતાવ્યું.
દોડતી ઘોડીએ ઘોડીની ડોકે કેમ સોટ્યા રહેવું તે બતાવ્યું. દોડતી ઘોડીએ કેમ ઉતરી જવું, આવી આવી અનેક કરામતો કર્નલ હોકરને બતાવી હો. ઘોડીની તાલીમ ઘોડીની તાલીમને કાસણ વરુની કરામત જોઈ હોકરને કાથડ વરુ પાસેથી આ ઘોડી લેવાની ઈચ્છા થઈ. કાથડ વરુ પોતાના ઉતારે ગયા. કર્નલ હોકરે હરપાળ વરને વરુને કહ્યું કે દેખો હરપાળ વરુ, હમકો ઘોડી બહુત પસંદ આપી, તુમ હમકો ઘોડી દિલવાઓ, મેં કાથડ વરુ કો બોલ વો દામ દૂંગા. કાથડ વરુ બોલે વો દામ દૂંગા. સાહેબ, એ કાથડભાઈ દામે ઘોડી દે નહીં. હરપાળ વરુએ જવાબ દીધો, દેખો હરપાળ વરુ, એ ઘોડી પર મેં બેઠું ઓર મેમ સાહેબ કો એ સબ રમત દિખા દિખલાऊં તો મેમ સાહેબ બહુત ખુશ હોંગે. હોકર પોતે સિંહ ઉપર બેસીને આ બધી કરામત પોતાની પત્નીને દેખાડતો હોય એવું સ્વપ્ન જોતા હરપાળ વરુને કહે છે કે સાહેબ, કથળભાઈના કેસનો અને સમઢિયાળાનો એને લાભ આપો તો હું વાત કરું. તુમ જો બોલો વો મેં કર દૂંગા, મગર ઘોડી કા કુછ કરો. હોકરે જવાબ દીધો. હર હરપાળ વરુને આ વાત સાંભળી બહુ આનંદ થયો. એણે પાસે જઈ પાસે જઈ કથળભાઈ, મેં સાબને તુમારા કેસની વાત કરી છે. તમારા કેસનો તમે કહો તેમ લાભ કરી આપશે. શું લાભ કરી આપશે? શું લાભ કરી આપશે? કાથડ વરુએ પૂછ્યું. તમારા સમઢિયાળા રાવકી પાટી અને નેસડી પર ભાવનગર રાજે પોતાનો હક છે એમ કહ્યું છે. તમારો ફક્ત ચોથનો હક છે એમ જણાવ્યું છે, પણ આ બધા ગામ મારા કબજામાં છે તો પણ એ ભાવનગરના છે એમ કેમ નક્કી થાય? કાથડ વરુએ પૂછ્યું. કાથડભાઈ, તમને આ ગોરાની રમતિઓની ખબર નથી. એ મોટા રજવાડાને વધારે મોટા બનાવવા માંગે છે. નાના તાલુકેદારો, ગરાસદારો વગેરે મોટા રાજ્યમાં છે તેવું કરી નાખવા માંગે છે. ભાવનગરે તો ભલભલા ગરાસદારોના ગરાસ ઉપર પોતાનો હક છે એ સાબિત કરીને ચોથ ઠરાવી આપી છે. તો મારે શું કરવું એ તમે કહો. કાથડ વરુએ હરપાળ વરુને કહ્યું, આમાં કાંઈ બહુ કરવાપણું નથી. ફક્ત તમે હા પાડો તો બધું તમારા લાભમાં કરાવી દઉં. હરપાળ વરુએ જવાબ આપ્યો, તમે ના પાડો તો ખબર પડે ને. આ તમારી શીણ ઘોડી વોકર સાહેબને આપી ગયો તો તમને પાંચેય ગામના તાલુકાદાર ઠરાવી આપે. તમે શું કહ્યું? તમે શું કહ્યું હરપાળભાઈ? હું મારી શીણ સાહેબને આપું? એ નહીં બને. કાથડ વરુએ જવાબ આપ્યો. કાથડભાઈ, તમે ઘણા સારણ રાવળને ઘોડા આપ્યા છે, તો આ તો આપણા ગરાસનો સવાલ છે.
ઘોડીનો મામલો છે, શું છે? હરપાળ વરુએ કાથડ વરુને સમજાવતા કહ્યું, ઘોડીનું દાન દેવું એ એક વાત છે, પણ આમ ઘોડી દઈ દેવી એ બીજી વાત છે. કાથડ વરુએ આમ કહી આગળ ચલાવ્યું, આ સિંહ આ સિંહ પર અસવાર થઈ મેં કંઈક ધીંગાણા કર્યા. સિંહ માથે અસવાર થઈ મેં સાવજ પણ માર્યા. આ ઘોડી પર એક કાથડ વરુ જ બેસે. કાથડ વરુ નહીં હોય તે દી શ્યામજીની જગ્યામાં બંધાશે તુલસી શ્યામમાં. અરે કાથડભાઈ, તમારા જેવા ડાહ્યા માણસ કો આવી ભૂલ કરે? આ તો છોકરાઓના ગ્રાસનો વંશ પરંપરાનો સવાલ છે. કોઈક ભવિષ્યમાં આપણને મહેણું મારશે કે કાથડ વરુએ સિંહ સાટું થઈને ગરાસ ખોયો. હરપાળ વરુએ સમજાવતા કહ્યું કે ઘોડી સાહેબને આપીશ તોય મેણા તો મારશે જ. તમે સાહેબને પૂછી જોજો, કોઈ સાહેબની મઢમ સાટે પાંચ સાત ગાળું આપે તો સાહેબ એની મઢમ આપે? કાથડ વરુએ ગુસ્સે થઈને પૂછ્યું, એમ તે કોઈની બાયડી માંગવાનું પૂછાતું હશે? હરપાળ વરુએ કહ્યું, ત્યારે હરપાળભાઈ, આ એના જેવું છે. તમે સાહેબને કહેજો કે સાહેબની બેઠક સિંહ માથે ન હોય. એમ કહી સિંહ માથે સામાન મંડાવી કર્નલ હોકરને મળ્યા વિના ચાલતા થયા અને પહોંચ્યા નાગેશ્રી. હોકરે ઘોડી ન મળતા ખીજાઈને હોકરે કાથડ વરુના સમઢિયાળા રાવકી પાટીની નેસડી ઉપર ભાવનગરનો હક છે એમ ઠરાવી આપ્યું. તો પણ કાથડ વરુનું એકનું એક વેણ કાયમ રહ્યું કે સિંહને માથે સાહેબની બેઠક ન હોય. આજે ભાવનગર રાજ્ય પણ રહ્યું નથી, કાથડ વરુ પણ રહ્યા નથી, પણ પોતાની પ્રાણ પ્યારી સિંહણ ઘોડી માટે ગરાસનો મોહ જતો કરનાર એ અટકી અડાભીડ આદમીને ઘોડી પર કેટલો પ્રેમ હશે એની કલ્પના પણ આજે અઘરી થઈ પડે છે. મિત્રો, આ વાર્તા જયમલ પરમારની વાર્તાઓમાંથી લેવામાં આવી છે. આ લોકવાર્તા છે. અવારનવાર ઘણી વખત આ વાત સાંભળી છે અને તમને મિત્રો આ વાર્તા સાંભળવામાં ખૂબ મજા આવી હશે અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું આપણે એક નવી સ્ટોરી સાથે, એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ અમારી ચેનલની અંદર ઘણી બધી સ્ટોરીઓ મૂકવામાં આવી છે, તો એ બધા એક ફરી વખત જોઈ લેજો. Thank you. મળશું એક નવા વિડીયો સાથે.